મોરબી જિલ્લામાં પ્રદૂષણનું પ્રમાણ વધી રહ્યું હોય તેમ હવા, પાણી અને ધ્વનિ પ્રદૂષણની માત્રા ખૂબ જ વધી રહી છે. કેટલાક કારખાનેદારો વરસાદી પાણીના નિકાલ સાથે કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી વહેડાવી દેતા હોય, જે ખેડૂતોના ખેતરને નુકસાન કરે છે. હાલ આ પડી રહેલા માવઠાના વરસાદી પાણીના નિકાલમાં કેમિકલયુક્ત પાણી વહેડાવી દીધું હોય ખેડૂતોને નુકસાન પહોંચી રહ્યું છે. જેમણે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાં લેખિત રજૂઆતો કરી છે, પણ તેમના કોઈ પરિણામ મળતા નથી. મોરબી જિલ્લામાં આવેલા આંદરણા ગામે આવેલી સિનોક્સ વિટ્રીફાઈડ ફેક્ટરીના માલિકોની દાદાગીરી જાણી જોઈને બેદરકારી દાખવવામાં આવી રહી છે તેવો સવાલ પણ ઊભો થઈ રહ્યો છે. તેમજ સિનોક્સ વિટ્રીફાઈડ ફેક્ટરીમાંથી થતા પ્રદૂષણના કારણે ખેડૂતોને ખેતીને પાકને સંપૂર્ણ નુકસાન થાય છે. મોરબી પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની બેદરકાર કામગીરીના કારણે ખેડૂતોના ખેતરમાં પાક વાવેતર નિષ્ફળતામાં ગયા છે. આંદરણા ગામે આવેલા સિનોક્સ વિટ્રીફાઈડ ફેક્ટરીમાંથી હવા અને પાણીનું પ્રદૂષણ ફેલાવી રહ્યા હોય ખેડૂતોએ મોરબી જિલ્લા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની લેખિત રજૂઆતો કરી છે, પરંતુ ખેડૂતોના જણાવ્યા મુજબ આજ સુધી કોઈ કામગીરી થઈ નથી.
કમલેશભાઈ બાલુભાઈ ગરધરિયા, આંદરણા. અમારે કારખાના સિનોક્સ કારખાનાના હિસાબે જાજુ નુકસાન થાય સલ્ફરથી ને એનાથી, અને હાલમાં અમારો પાક ઊભો એમાં પણ નુકસાની છે. અને અમે ચાર પાંચ જગ્યાએ અરજી દીધી, કોઈ પણ જવાબ આવતો નથી. પૈસા લઈને એ લોકો છૂટી જાય.
કયા પ્રકારની અને કયા કયા પાકને આ નુકસાની?
ઝાડ છે, પછી કપાસ છે, મગફળી છે, કાંઈ પણ.
આગામી દિવસોમાં જો આના સ્થિતિ રહેશે તો કેટલું નુકસાની તમારે ભોગવવી પડે છે અને શું તમે આગામી કાર્યવાહી કરશો?
અમે રસ્તા રોકો આંદોલન કરશું, આનો કાંઈ જવાબ નહીં આવે તો, ને કાંઈ પણ આગળ જઈશું.
પાંચ વર્ષથી નુકસાન. કેટલા વર્ષથી આ તકલીફ તમે ભોગવી રહ્યા?
પાંચ વર્ષ થયા.
ચિરોડિયા રમેશભાઈ વેલાભાઈ, મારું ગામ સમલી. હું આંજણાના સર્વે નંબરની વાડી ઉધડ રાખીને વાવું છું. દસ હજાર રૂપિયા સાહેબ હું ઉધડ દઉં છું, પણ તોય છતાંય આ પાકને નુકસાની આવે. આ કારખાનાના ધુવાણાના હિસાબે, આ પાણીનો નિકાલ કાઢે એના હિસાબે, આ સલ્ફર ઉડીને આવે એટલે એના હિસાબે મારે અત્યારે હાલમાં બધો મોલ બગડી ગયો. મગફળી બગડી ગઈ, કપાસ બગડી ગયો. મેં એ લોકોને વાત કરી તો એ લોકો કંઈ જવાબ દેતા નથી મને. એટલે એના હિસાબે અમે મામલતદારે પીપીસીબીમાં અરજી કરી તો એ લોકો કોઈ કાંઈ જવાબ નથી આવ્યો. એ લોકો આવીને જતા રહીએ, એમ કે અમે અમારી રીતે વાત ચાલુ, કોઈ કાંઈ રજૂઆત અમારો જવાબ નથી આપતા. એટલે આમાં અમને ભારે નુકસાની આવી. હવે આમાં ઉધાર ભરવી કે અમારે કેવી રીતે આમાં ખેતી કામ કરવું?
GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.